હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બેસનની ઝીણી sev કે ચણાના લોટની. તો આજે આપણે એકદમ ઝીણી sev બનાવીને જે naylon sev આવે છે એ રીતે બનાવીને તૈયાર કરીશું. તમે આ સેવને કોઈપણ ચાટમાં પણ ઉપયોગમાં લઈ શકો છો અને શાકમાં પણ લઈ શકાય છે. તો આજે આપણે કેવી રીતે લોટ બાંધવો અને એકદમ છૂટી છૂટી બજાર જેવી ઝીણી કેમ ઘરે બનીને તૈયાર થાય, એ પણ તેલ પીધા વગર. તો એકદમ સરસ એવી બજાર જેવી જ એકદમ ઝીણી અને તેલ પણ વધારે ના પીવે એ રીતે ને બધી જ છૂટી છૂટી થાય એવી આપણે બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા 2 કપ ચણાનો લોટ લીધો છે અને સાથે આપણે કલર માટે ચપટી હળદર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. તો હળદર અને મીઠું લોટની સાથે આપણે અત્યારે આ રીતે હાથ વડે મિક્સ કરી દઈશું. તમે ચમચા કે વિસ્કરનો મદદથી પણ કરી શકો છો. હવે એમાં આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધવાનો છે. આપણે જે રેગ્યુલર જાડી ચણાના લોટની sev બનાવતા હોય એના કરતાં થોડો કઠણ લોટ રાખવાનો છે. આ ઝીણી sev છે એટલે જાડી sev હોય તો તમે થોડો ઢીલો લોટ રાખો તો પણ ચાલે, પરંતુ એટલો બધો હાર્ડ પણ નથી રાખવાનો કે બે લોકોથી sev બનાવવાની જરૂર પડે. આપણે એકલા જ લોટ બાંધીને આપણી એકલાથી જ આપણે મશીન ચલાવી શકીએ એ રીતે બાંધીને તૈયાર કરીશું. તો હું તમને બધી ટિપ્સ એન્ડ ટ્રીક્સ સાથે જ બતાવીશ કે તમારી sev છે એકદમ ઝીણી થશે, સરસ થશે, ચોટશે પણ નહીં અને તમે તેલ પણ પીશે નહીં. તો આ રીતે થોડું થોડું પાણી નાખી અને આપણે સોફ્ટ, એકદમ સોફ્ટ પણ વધારે પડતો ઢીલો નથી બાંધવાનો લોટ, એવો બનાવી અને તૈયાર કરીશું. આપણે એકલા હાથે જ મશીન ચલાવી શકીએ એ રીતે. તો આ રીતે તમે હાથની મદદથી પણ બાંધી શકો છો અને ચમચો કે ચમચીથી તમે કરી શકો છો, તો તમારા હાથ પણ ખરાબ ન થાય. તો આપણે લોટ એકદમ સરસ રીતે બાંધીને તૈયાર કરી લઈશું. સોફ્ટ રાખવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો. આપણે મોટી જાડી sev હોય તો તમે ચમચીથી મદદથી કે હાથથી બનાવો અને ઢીલો રાખીએ આપણે, કેમ કે ફટાફટ બની જાય સરસ રીતે એટલે. પણ આ છે એટલો ઢીલો નથી રાખવાનો જાડી sev જેવો, કેમ કે આપણે નાયલોન જેવી sev ઝીણી બનાવવાની છે એટલે થોડો સોફ્ટ હાર્ડ રાખવાનો છે જાડી sev કરતાં. તો આ રીતે લોટ તમે જોઈ શકો છો, મેં થોડું તેલ નાખી અને સરસ રીતે આપણે મસળી લઈશું. એટલો બધો પણ હાર્ડ નથી, સોફ્ટ છે. તો આપણને એકલા હાથે પણ બનાવવામાં સરળતા રહે. હવે આ છે એ એક મારું મશીન છે જે સેવનું એક મશીન થાય એટલો લોટ બનીને તૈયાર થઈ ગયો છે અને એક મશીનમાં ઘણી બધી sev બનીને તૈયાર થાય છે. મશીન નાનું હોય તો ન થાય, મારું મશીન છે એ થોડું મોટું છે. તો તેલને આ રીતે તેલ નાખી અને સરસ રીતે લોટને મસળી અને સ્મૂથ કરી લેવાનો છે. ત્યાર પછી આપણે જે મશીન ઘરે સેવનું હોય છે સંચો, એમાં આ રીતે એકદમ પાતળી જે છેલ્લી જારી આવે છે ઝીણી એ રાખવાની છે અને એને આપણે ગ્રીસ કરી લઈશું અને ગ્રીસ કરી અને પછી આપણે મશીનની અંદર એને ફિટ કરી દેવાની છે.
અને મશીનને પણ સરસ રીતે, એકદમ સરસ રીતે આપણે ગ્રીસ કરી લેવાનું છે તેલથી, જેથી કરીને લોટ છે એ એમાં ચોટે નહીં. તો સંચાની નીચેનો ભાગ આ રીતે છે, એને પણ આપણે ગ્રીસ કરી લઈશું. તો આખા મશીનને સરસ રીતે ગ્રીસ કરી અને ત્યાર પછી આપણે એની અંદર ચણાના લોટ બાંધીને રાખ્યો છે એ નાખી દેવાનો છે. તો આ છે નીચેનો ભાગ, એ પહેલાં આપણે ફિટ કરી દઈશું સરસ રીતે, કેમ કે sev પડે તો થોડું આપણે પ્રેસ કરીએ તો નીચેથી નીકળવું ન જોઈએ, એકદમ સરસ રીતે ફિટ થઈ જવું જોઈએ. ત્યાર પછી આપણે એની અંદર લોટ નાખી અને બંધ કરી દઈશું. તો તેલ છે એ સાઈડમાં અત્યારે ગરમ થવા માટે રાખી દીધું છે. તો આ રીતે લોટનો લુવો કરી અને સરસ રીતે મસળી મશીનનો સેટ કરી અને આપણે એની અંદર દબાવી દેવાનો છે. તો એક મશીનમાંથી પણ ઘણી બધી એટલી sev બનીને તૈયાર થઈ છે. તો તમે જોઈ શકો છો, અહીંયા મારું મશીન છે એકદમ સરસ રીતે ભરાઈ ગયું છે. હવે આપણે એને બંધ કરી દઈશું અને આટા છે ને એકદમ સરસ લગાવવાના છે. થોડું ઘણો આટો આગળ પાછળ થાય તો પણ તમે જ્યારે મશીનમાં sev પાડો છો તો તમને ડર રહે કે ખુલી જશે તો, એટલે સરસ રીતે પહેલાં ફિટ કરી દેવાનું. તેલ છે અત્યારે આપણું ગરમ થઈ ગયું છે. મેં લોટ નાખી અને ચેક કરી લીધું છે અને ગેસની ફ્લેમ છે અત્યારે મેં મીડિયમ રાખી છે. હવે આપણે એની અંદર એકલા હાથે જ હું પાડું છું, મારી સાથે કોઈ પણ હેલ્પરમાં નથી. તો અત્યારે આ રીતે હું થોડી થોડી sev આપણે પાડી દઈશું અને sev પાડવી પાડી અને તમે આ રીતે રાખી દેવાની છે 3 મિનિટ જેવું, એને અડવાની નથી કે ફેરવવાની પણ નથી. 3 મિનિટ જાય પછી જ આપણે એને ફેરવીશું અને એના બબલ્સ બધા એકદમ ઓછા થઈ જાય અને ઉપર તળવા લાગે તેલમાં ત્યાં સુધી, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. તો આ રીતે બધી જ સેવને હું તળી અને તૈયાર કરી લઈશ. હજી હું તમને બીજી બેચ પણ બતાવી દઉં છું. તો એકલા હાથે એકદમ સરસ એવી તળાઈને તૈયાર થઈ જાય છે. તો આ રીતે તમારે કરી દેવાની, પાડી દેવાની અને પાડી અને તરત જારો મારવાનો નથી. એને બધી જ સેવને ઉપર આવવા દેવાની છે. ત્યાર પછી તમારે એને સાઈડ ચેન્જ કરવાની છે. ત્યાં સુધી એને જારો અડાડવાનો નથી, નહીંતર સીધી ચોંટી જશે. અને થોડો આપણે હાર્ડ રાખ્યો છે ચણાનો લોટ, એટલે સરસ એકદમ ખુલ્લી ખુલ્લી થઈ જશે. બધી જ sev એકદમ સરસ એવી બનીને તૈયાર થશે, ઝીણી અને ખુલ્લી ખુલ્લી થઈ જશે, ચોટશે નહીં. તો આ રીતે મારી બધી જ sev તળાઈ અને તૈયાર થઈ ગઈ છે. તમને હું બતાવું કે એક મોટી પ્લેટ ભરાણી છે. ખૂબ જ સરસ એવી આપણી આ sev બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી છે એના ઉપર ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે.
તો આ રીતે મેં ચણાના લોટના ઘણી બધી પાપડી, sev, તીખા gathiya શેર કરેલું છે. તમે એ પણ રેસીપી ત્યાંથી જોઈ શકો છો. એકદમ ઇઝીલી અને સરળતાથી કેવી રીતે બનાવી શકાય અને કંદોઈ જેવો જ આપણી ઘરે બનીને તૈયાર થાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. તો તૈયાર છે આપણી naylon sev.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.